ચાંડાળ સાથે રહેવું નહીં. જે પાપી છે, મૂર્ખ છે, કુધની છે, ચોર છે, અપવિત્ર છે અને આપણો જે દુશ્મન છે તેની સાથે કદી પણ રહેવું જ નહીં. આ મનુસ્મૃતિ પાના નંબર 81, 79માં પુરાવો છે. તે ચાંડાળના સંગ વડે મોટા પાપોના ગુણોના કર્મના સ્વભાવથી આપણને તે બગાડે છે, તેથી પાપ લાગે છે. જે દારૂડિયો છે, બ્રહ્મહત્યારો છે, ચોરી કરે છે, ગુરુપત્ની સાથે વ્યભિચાર કરનાર સાથે સંબંધ રાખવો એ પણ મહાપાપી છે. આ મનુસ્મૃતિ પાના નંબર 279, 54માં પુરાવો છે. તો અસુરી પ્રવૃત્તિવાળા મનુષ્ય પ્રવૃત્તિ શું છે અને નિવૃત્તિ શું અને શું કરવું યોગ્ય અને શું ન કરવું અયોગ્ય તે જાણતા નથી. તેઓમાં પવિત્રતા, સદાચાર કે સત્ય પાલન હોતા નથી. તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કેવળ સ્ત્રી પુરુષના સંગથી જ સવાય તે ઉત્પાદન થાય છે. તેથી કેવળ વિષયો ભોગવવા સિવાય તેઓ બીજો શો હેતુ હોય? આવા અભિપ્રાયને સ્વીકારી નષ્ટ થયેલા વિવેકવાળા તે અલ્પબુદ્ધિના લોકો એ પ્રમાણે દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા પચ્યા રહે છે. દંભ, અભિમાનને મદથી ભરાયેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓના આશરો લઈ મોહથી મોટા આગ્રહો પકડી ખોટા પાપાચરણ પ્રવૃત્ત કરે છે. દુનિયાના પ્રલય સુધી અથવા પોતાના મરણ સુધી જેનો અંત જ ના આવે એવી અમાપ ચિતાનો આશ્રય લઈ તેઓ કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એ માની તેમાં જ તત્પર રહે છે. આ ગીતા અધ્યાય 16 શ્લોક 8થી 11માં પુરાવો છે. તો સેંકડો આશાઓથી પાપોથી બંધાયેલા તથા કામ ક્રોધમાં પરાયણ રહેનારા ત્યાં વિષયોભોગને માટે અન્યાયથી ધનના ઢગલા શા માટે ભેળા કરો છો?